ખોવાયો હતો હું ભવના ભ્રમણમાં, મેં ફેરા ફર્યો જન્મને મરણના. સૂતો હતો આત્મને આપે જગાડ્યો, મહા ઉપકારીને વંદન હજારો, મહા ઉપકારીને વંદન હજારો.
સહજાનંદ સ્વામી મહારાજની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, શાસ્ત્રી મહારાજની જય, યોગીજી મહારાજની જય, હરિપ્રસાદ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ પ્રબોધ જીવનદાસ સ્વામીની જય, જય, જય. યોગેશભાઈ સરસ વાત કરી. આપણે ખૂબ ભાગ્યશાળી છે કે એવા પ્રબોધ સ્વામીને આપણે ગોદ મળી. આપણે ખરેખર ખૂબ ભાગ્યશાળી છે. એકવાર મહારાજ વખતે મહારાજ, દાદા ખાચર એ બધા જતા હતા. ચોમાસાના દિવસ હતા ને જતા હતા, એટલે રસ્તામાં બીજા સંતો હતા, એ લોકો વરસાદમાં ભીજાતા હતા અને કંઈ રસોઈ બનાવો ને તે બી બનતી નહીં હતી એમ. એટલે મહારાજે વિચાર કર્યો કે આપણે આ લોકો માટે કંઈ ધર્મશાળા બનાવવી જોઈએ એમ. એટલે એ તો વાત જ કરી એમ. એટલે જીવા ખાચર હાથે જ હતા એમ. પછી કીધું, મહારાજ, જવા દો નહીં, એ તો એ લોકો બધું સેટિંગ કરી નાખે એમ કે આ ચોમાસામાં ક્યાં આપણું બધું રહેવાનું બનાવવાનું એમ. પણ દાદો જે હતો ને, દાદો, દાદા ખાચર, એ દાદો મહારાજે ખાલી વાક્ય બોલ્યા એમ કે એ લોકો માટે આપણે સગવડ કરવું જોઈએ એમ. તો દાદાએ વિચાર કર્યો કે અત્યારે ચોમાસાના દિવસ તો રૂમ કેવી રીતે બનાવી શકું? તો દાદાએ એવું કર્યું કે પોતાનો જે રૂમ હતો એ ખાલી કરી નાખ્યો. સંતો બધા ઘણા હતા, એટલે એમના મિસિસ જે હતા એને બી સાધ્વી બહેનોના જે ઉતારા હતા તેમાં રહેવા મોકલી આપ્યા એમ સુવા માટે. ને દાદા બી ઘર ખાલી કરીને એ બી ત્યાં ગયા ને બધા સંતોને જે હતા એમને જમાડીને સુવા માટે કહી ગયા એમ. એટલે જીવા ખાચરને ઈર્ષા બહુ હતી, કારણ કે જ્યારે બી મહારાજ વાત કરે ત્યારે એક જ કહે, દાદો તો દાદો બસ. એટલે પેલાની ઈર્ષા આવે કે મહારાજ, અમે કઈ જ નહીં કે અમે બી કેટલી સેવા કરીએ એમ. પણ ઘણીક વાર સભામાં કીધું કે દાદો દાદો જ એમ. ત્યારે જીવાએ ખાચરે કીધું કે મહારાજ, અમે બી સેવા કરીએ એમ, પણ તમે તો દાદાનું જ નામ લે એમ. ત્યારે મહારાજ પાછા બોલ્યા કે દાદો તો બસ દાદો એમ. એટલે એની ઈર્ષા હતી એમ કે અમારી ભક્તિ કઈ જ નહીં કેમ. પણ એ ભક્તિને મહારાજે બતાવી હતી જીવા ખાચરને. એટલે પછી રાત્રે 1-1.5 વાગ્યાનો સમય હતો, ખૂબ વરસાદનો સમય હતો ને પાર્ષદને મુક્તાનંદ સ્વામીને કહ્યું કે જાઓ, જીવા ખાચરને બોલાવી લાવો. એટલે જીવા ખાચરને બોલાવવા ગયા. એટલે જીવા ખાચર આવ્યા મહારાજ પાસે. મહારાજ કે, મહારાજ, આટલો મોટો વરસાદ છે અને આ તો 1 વાગે મને યાદ કર્યો તમે એમ. તો કે દાદાને મળવું છે જાણે કે. એટલે એને પાછી ઈચ્છા થઈ ગઈ, મહારાજ, આજે 1 વાગે આટલા વરસાદમાં દાદાને તમે યાદ કરો એમ કે મારે કામ છે, પર્સનલી કામ છે એમ. પછી જીવા ખાચરને છત્રી લઈને ગયા, એ રૂમમાં ગયા તો કશે ઘરે દેખાયા નહીં, તો દાદાના રૂમમાં ગયા તો ત્યાં બી નહીં દેખાયા. તો પેલા સંતો હોચલા જોયા કે આ કોણ આવી ગયા એમ. મહારાજ કે ઉઠાઈને પૂછો તો ખરા, તમે કોણ છે એમ. એટલે એ લોકોને ઉઠાડ્યા એમ. ને પછી કીધું કે અમે ત્યાં વરસાદમાં ભીનાતા હતા તો દાદો આવ્યો ને અમને લઈ આવ્યો બધાને, ને મારી સાથે બીજા સંતો બી હતા, બધાને લઈ આવ્યા એમ કે જમાડ્યા ને સુવડાવી દીધા એમ. બસ દાદો તો દાદો જ એમ. એટલે પછી જીવા ખાચર પાછા કે મહારાજ, આ બી તમારી ભાષા બોલવા લાગ્યો એમ કે દાદો તો દાદો જ એમ. એટલે એને નિશા એમ. એટલે પછી મહારાજ કે ચાલો આપણે દાદાને હોધીએ એમ. પછી દાદાને બધે હોધે, નહીં મળ્યા એમ. તો જે સંત નિવાસ હતા ત્યાં દાદો જે સંતોની લાઈનમાં સૂઈ ગયેલો હતો દાદો. સંતોને બી નહીં ખબર હતી કે દાદા અહીં આવીને સૂઈ ગયા એમ. એટલે આખા બધા સંતોમાં જોયો તો દાદા તો કેવું સફેદ વસ્ત્રમાં હોય, એટલે ખ્યાલ આવી ગયો. પછી મહારાજ ત્યાં ગયા અને બેઠા ને એને શરીર પર હાથ ફેરવ્યો ને દાદા એમ બોલ્યા એટલે સંતો ચબરાક, એટલે સંતો બધા ઉઠી ગયા કે મહારાજ આવી ગયો, મહારાજ આવ્યો. પછી કીધું કે દાદો તો દાદો, ગઢપુરનો રાજા અને જમીન પર સૂતેલો એમ મહારાજે કીધું. એટલે સંતો વિચાર કરવા માંડ્યા એમ. પછી તમે કેમ અહીંયા એમ? તો ત્યારે એમ કીધું કે મહારાજ, તમે જે કાલે વાત કરી હતી ને કે આ સંતો માટે કંઈ રહેવાનો રૂમ બનાવવો જોઈએ, પણ અમારે આપણેથી બની ન શકે, આ વરસાદનું સિઝન છે. તો મેં એવી યુક્તિ હોધી કાઢી કે આ બધા સંતોને ઘરે લાવ્યા ને એમણે ચોમાસું સુધી રહેશે એમ, જ્યારે વરસાદ ખુલશે ને ત્યારે હું ઓરડી બનાવી દઈશ ને એ લોકોને રહેવાનું સ્થાન કરી આપીશ એમ. ત્યારે મહારાજ કીધું કે તમે તો સુઈ લઈ, પણ રાણી જે ખરી ને દાદાની ઘરવાળી, તો રાણી તો એમ કે ઠાઠ માઠે રહેલી હોય, તે ક્યાં છે એમ? કેમ કે એ બી સંત બેનમાં ત્યાં નિવાસમાં છે એમ. એ તો રાણી કહેવાય એમ, તેને તકલીફ પડશે એમ. ત્યારે દાદો એમ કે થોડી ઘણી તકલીફ પડશે તો કાંઈ નહીં, પણ જે યાત્રી છે એ તો સુખીથી રહી શકે ને એમ. એટલે બંનેને ભક્તિ કેવી એમ, નિર્માની ભક્તિ. શાસ્ત્રોમાં બી કીધું, નિર્માની ભક્તિ શ્રેષ્ઠ છે. આપણે કંઈક કર્યું હોય તો બીજાને દેખાવાનો પ્રયત્ન કરીએ, કોઈને કહીએ કે આપણે આટલું કર્યું એમ. દાખલા તરીકે કે બે જણા હોય તો આપણે મોહનભાઈ બે જણા હોઈએ ને મેં કંઈક કર્યું હોય તો મેં રાજેશભાઈને કેમ, તે દિવસે સેવામાં બહુ મજા આવી હો, બાકી મેં જો નહીં હોતે ને તો જવાનું જ હતું. આપણે એવું લઈએ એમ, એટલે આપણે એકમેક કે અંદર કહેવાનું વાત કરીએ કે મેં કરી છે એમ, એટલે એનું ફળ નહીં મળે. બસ અહીં એક સૂત્ર રાખેલું છે, બસ એક તું રાજી થા. ભગવાનને રાજી રાખવું હોય તો આપણે છુપી સેવા કરવી પડે એમ. આપણે તો પ્રસન્નતા જોઈએ એમ. ખરેખર એવા દાદા હતા એમ. એટલે એકવાર સ્વામીજી વિદેશની ધરતી પર પધારેલા હતા એમ. એક ભગત હતા, બહુ સેવાભાવી, એમને ત્યાં થાળ રાખેલો હતો, એનું નામ મેં ભૂલી ગયો. એટલે એમને સ્વામીજી કીધું કે આપણે ગુણાતીત થવાનું છે યાર. એ ભગત બી ભક્તિવાળા. ત્યારે કીધું કે સ્વામીજી, તમે બળ આપજો એમ. પછી કીધું, આ મૂર્તિ જોઈ એમ, આ મહારાજ છે અને એની બાજુમાં ગુણાતીત છે ને એ ગુણાતીત એની નીચે છે ને, એ મૂર્તિની નીચે પ્રબોધ સ્વામી ઊભા હતા. સ્વામીજી કીધું કે આ એ જ ગુણાતીત છે. કે વિચાર કરો, કેવી સ્વામીજીએ વાત કરી એમ કે એક ગુણાતીત છે એવું બતાવી ગયા કે જે જે ભક્તો સ્વામીજીને માનતા હતા તેને બતાવી ગયા કે એ ગુણાતીત છે. આપણે કેટલા ભાગ્યશાળી છે કે એવા પ્રગટ ગુરુ આપણને ગુણાતીત સ્વરૂપે મળ્યા એમ. એ બધું જ જાણતા હોય, પણ સ્વામીજી હોય ત્યાં સુધી કોઈ એને દેખાડો નહીં કર્યો. 50 વર્ષ સુધી સેવા જ કર્યા કરી, ઝાડુ માર્યું, શાકભાજીની સેવા, પણ એ કોઈ દિવસ સ્ટેજ પર નહીં રહ્યા પ્રભુ સ્વામી. કોઈ દિવસ કેમેરામાં બી નહીં આવ્યા હશે, આપણે જોઈ જ નહીં હશે એમ. પણ કેવી સેવા! જ્યારે સ્વામીજી હતા ત્યારે બી પ્રભુદાસભાઈ તરીકે હતા સ્વામીજી. ત્યારે સ્વામીજી યુવકમાં હતા, ત્યારે બાપાની ટપલ લઈને સ્વામીજી જતા હતા એમ. તો કોઈ બહેનો આવે તો એનો પત્ર હોય તો બાપા મને પહોંચાડવાનો હોય, પછી બાપા કંઈક જવાબ આપે તો એ જવાબ પાછો બહેનોને બી પહોંચાડવાનો હોય એમ. એટલે કોઈ અમુક થોડાક ભક્તો હતા અને અમુક પાર્ષદ હતા, તેને ઈર્ષા જ હતી એમ કે આ આને છે ને સ્વધર્મ પ્રભુદાસનો પાકો નહીં મળે એમ, કે આ બહેનો હાથે વાત કરે એમ, બહેનો જોડે વાત નહીં થાય એમ, સ્વધર્મ લોપતા છે એમ. એટલે એને એવી ઈચ્છા આવી. એટલે પ્રભુદાસભાઈને કીધું કે પ્રભુદાસભાઈ, તમારે બહેનો બાજુ જવાનું નહીં એમ. એટલે પ્રભુદાસભાઈ કે સારું એમ. તો પ્રભુદાસભાઈ હાથે મહંત સ્વામી હતા ને મહંત સ્વામીનું નામ વિનુભાઈ એવું હતું કંઈ. એટલે એ બધા મિત્રો જ હતા બધા, મહંત સ્વામીને બધા, સ્વામીજીના, વિવેક સાગર સ્વામીને બધા, ડૉક્ટર સ્વામી ને બધા. એટલે પછી બીજે દિવસે બાપાએ કીધું કે પ્રભુદાસ, વિદેશી બહેનો આવેલા છે ને, તેમને પ્રસાદી આપી આવો યાર. એટલે સ્વામીજી તો પાછા ગયા. એટલે રસ્તામાં પેલા દેશી જે ભક્તો હતા ને એ પ્રસાદ તો મળ્યા ને એને જોયું કે બહેનો બાજુ એ ગયા છે આશ્રમ બાજુ. એટલે પાછા આવતા હતા, પછી પાછું કીધું કે તમારું કોઈ ઠેકાણું નહીં મળે એમ.
સધર્મનું. હવે જો ગયા ને તો તમારા ટાટા ભાંગી નાખે એમ, એવું કીધું. એટલે તો ત્યાંથી થોડુંક જતા હતા એમ, એટલે સ્વામીજીની મિત્રો ખરા ને, તે એમ કહે કે પ્રભુદાસ, આ લોકો તો આપણો મારવાની વાત કરે છે એમ કે. ત્યારે સ્વામીજી પ્રભુદાસભાઈ ત્યારે કરે, ત્યારે સ્વામીજી શું કહે, અનંત બ્રહ્માંડમાં તો યોગીજી મહારાજનું ચાલે, એ લોકોનું થોડું ચાલે એમ. એટલે એ લોકો થોડું કંઈ કરી શકે એમ કે. એટલે પછી સ્વામીજી તો કંઈ બોલ્યા નહીં, પછી નીકળી ગયા. બીજી દિવસ ગયા, પછી બાપાએ કીધું કે પ્રભુદાસ, આ બહેનોનો પત્ર આવ્યો છે ને, એનો જવાબ તમે પાછા આપી આવો એમ. એટલે એનો જવાબ આપવા માટે ગયા. તે દિવસે બી પેલા પાર્ષદ અને ભક્તોએ જોઈ લીધું એમ. એટલે આજે તો એમ કે પ્રભુદાસભાઈને આપણે પ્રસાદી આપવી જ પડે એમ. એટલે આવતા હતા, જવાબ આપીને આવતા હતા, એટલે કીધું પ્રભુદાસભાઈને, આ તારે મિત્રો છે ને, એને મોકલી આપો એમ, મારે તમારું કંઈ કામ છે, થોડું કામ છે એમ. સ્વામીજી તો ઓરિજિનલ સ્વરૂપ હતો, ભગવાનનું સ્વરૂપ હતું, બધું જાણતા હતા કે આ લોકો શું કરવા હશે. પણ એની એટલી શક્તિ સામર્થ્ય હતી, તે છતાં બી યોગીજી મહારાજમાં કેવું લીન કરી દીધું કે આ જે કંઈક થઈ રહ્યું છે યોગીજી મહારાજ કરાવી રહ્યા છે, એવા ભાવથી કેવું એમ કઈ નહીં. તો એનો મિત્રને મોકલી આપ્યા ને સ્વામીજીને પ્રભુદાસભાઈને ગોંડલી ઘાટ પર લઈ ગયા ને એવો જબરજસ્ત માર્યો પ્રભુદાસભાઈને, ને પેડામાં લાત ને એવું મારી તો પેશાબ નહીં થાય. ત્યાર પછી એવી હાલત થઈ ગઈ. પછી માંડ માંડ પ્રભુદાસભાઈ ત્યાંથી ચાલીને આવ્યા ને પછી બીજે દિવસે બાપાની ટપલની સેવામાં પાછા પ્રભુદાસભાઈ પહોંચી ગયા એમ. બાપા તો અંતર્યામી હતા પુરુષ, એટલે બાપાએ કહ્યું, શું કરું, શું કરું, તો બહુ થાકેલા જેવા લાગો છો તમે, કંઈ થયું છે કે એમ? બાપા કહે. ત્યારે પ્રભુદાસભાઈ કહે, ના બાપા, કંઈ નહીં થયું એમ. પછી યોગીજી મહારાજ કે આજે તો મારે નાહવું છે એમ કે. તો પ્રભુદાસભાઈ તો ચાર પાંચ ડોલ પાણી લાવીને બાપાને નવડાવ્યો એમ. બે દિવસે પાછું પ્રભુદાસભાઈને બેસાય બી નહીં એવી પરિસ્થિતિ, બે દિવસે પેશાબ બી નહીં જાય એવો માર પડેલો હતો. એટલે પછી બે દિવસે પાછા બાપા પાસે જાય ને કીધું, શું કરું ગુરુ, કંઈ થયું છે? બાપા કે, પ્રભુદાસભાઈ, કંઈ નહીં બાપા એમ કે, તમે સાચું સાચું કહો એમ કે મારા સમ છે એમ. યોગીજી મહારાજે સમ ખાધા. ત્યારે પ્રભુદાસભાઈએ કીધું કે આવો પ્રસંગ બની ગયો હતો ને મને માર્યો. તો એ પ્રભુદાસભાઈ કોઈને વાત નહીં કરેલી એમ. ત્યાર પછી બાપાએ સુવડાવ્યા ને એક લોટો શરબત હતું, એ શરબત પ્રભુદાસભાઈને પાયું. સ્વામીજી ના પાડી, પણ યોગીજી મહારાજ નહીં માન્યા, પીવું જ પડશે એમ. પીવડાવ્યું ને પછી શરીર પર હાથ ફેરાવ્યો તો એનો જે એટલું દુઃખ હતું ને, જે દર્દ હતું, દુખાવો હતો, એ બધો મટી ગયો. ને પછી બાપાએ એવા આશીર્વાદ આપ્યા એમ.
કે તમે સંબંધવાળાને કંઈ જોઈ જ નથી ને એમ, તો જાઓ, આજથી તમે એકાંતિક છો, એટલે તમારા થકી હજારો એકાંતિક થશે. વિચારો કરો, એવી વાત કરી. આજે આપણે જોઈએ જ છે કે કેટલા બધા એક એક ધીમ મુક્તો કેવા એકથી એક ચડ્યા આજે છે, એ કેવા આશીર્વાદ બાપાના એમ. પછી સ્વામીજી એવું કહે, સ્વામીજી એવું કહે કે ત્યાં તો સ્વામીજી યુવાન હતા ને, પણ સર્વમંગલ સ્વામી એવું કીધું કે સ્વામીજી એવા યંગ હતા ને કે આખલો હોય ને આખલો, સ્વામીજી એવું કહેતા, સ્વામીજીને એવું કહેતા એમ, આખલો હોય ને આખલો, તો કેટલો તાકાતવાળો હોય, આપણે 10-15 જણ હોય તો આપણને ખેંચી લઈ જાય એમ. પણ સ્વામીજી જુવાન હતા ને ત્યારે સર્વમંગલ સ્વામી કહે કે સ્વામીજી એવું કહેતા હતા કે આખલાને મેં એક હાથે પકડું ને એમ કે આખલાને હલવા નહીં દઉં એમ કે, એટલી તાકાત સ્વામીજીમાં હતી, એટલી તાકાત હતી, તે છતાં બી માર ખાધો. પણ કેમ? સંબંધવાળા સૌ દિવ્ય છે, તું ને તારા સૌ દિવ્ય છે, એવું માનીને માર ખાઈ લીધો. એટલી તાકાત હતી ને એમ કે આ 10 જણા હતા ને 10એ 10 ને એ મારી શકતે એમ, એટલી તાકાત હતી. પણ એ તાકાતનો ઉપયોગ નહીં કર્યું. સંબંધ જશે જોઈએ એમ. બાપા છે ને કરતા હરતા મારા જીવનમાં કંઈક થાય ને એ બાપા કરી હશે એવું માનીને સદંતરે જીવતા હતા એમ. ખરેખર આપણે એક જ વાત પ્રભુ સ્વામી એક જ શીખવાડે છે, તું રાજી થા. તો આપણે કંઈ બી કરીએ તો ભગવાનને રાજી રાખવા માટે જ કરવાનું. કંઈક સેવા કરીએ તો સ્વામીજી, પ્રભુ સ્વામીને રાજી કરવા માટે જ કરવાની. તો આપણને કંઈક માન નહીં આવે, કોઈ આપણને ઈર્ષા નહીં જાગે. બાકી આપણે કંઈક કર્યું ને કોઈ હરિભક્ત એ નહીં કર્યું હોય ને, ત્યારે આપણને એવું થાય, હારે મેં જ કર્યા કરું, પેલા તો કંઈ કરે જ નહીં. કે એવું કેમ થાય કે મેં કર્યું છે એવું આપણને જાણ પડે ને, એટલે આપણે એવું થાય. બાકી તને રાજી કરવા માટે જ આપણે સેવા કરી હોય કે તું રાજી થાય, જે પ્રભુ સ્વામી રાજી કરવા માટે સેવા કરી હોય તો આપણે કોઈ બીજા પર અપેક્ષા જ ના રહે એમ. એટલે આપણે ખૂબ ભાગ્યશાળી છે, એટલા બધા ભાગ્યશાળી છે. એક નાનકડી પ્રશ્ન છે ને, મારી સેવા પૂરી કરું. સ્વામીજી તારદેવ વિચરણમાં હતા. પછી એક અમદાવાદના ભગત હતા, એમના ઘરે થાળ રાખેલો, બપોરનો થાળ રાખેલો હતો. એટલે સ્વામીજીએ પેલા ભગતને કહ્યું કે ફોન કરી દીધું કે આજે મારે ત્યાં તમારા ઘેર મારે થાળ લેવો છે એમ. તે હવે સ્વામીજીનો આપણે એવી કહીએ કે સ્વામીનો થાળ છે, ખાલી ખીચડી શાક બનાવજો એમ. પણ સ્વામી હાથે સ્ટાફ કેટલો, 10 જણનો સ્ટાફ હોય ને એમાં રસોઈ કેટલી બનેલી હોય એમ. એક ટાઈમને આપણે જમવાનો સ્વામીને રાખીએ તો સ્ટાફને બધું મળીને આપણે 10, 15 કે 20 હજાર ખર્ચો થઈ જાય એક રીતે જોવા જાય તો એમ. એટલે ત્યાં થાળ બનીને કમ્પ્લીટ, એ અશોકભાઈ કેવું નામ હતું, એ પાછા છે ને સ્વામીજી હાથે એને પાછા અહીંયા બોલાવેલા ને તો ઘરે બધું રસોઈ કમ્પ્લીટ. પછી સમય ત્યાંથી વિચરણ પૂરું થઈ ગયું, તારદેવથી નીકળ્યા, નીકળ્યા એટલે ભગતને કીધું કે અશોક, એવું બીજું નામ છે પણ મેં અશોક નામ કેમ, અશોક મારે છે ને તારા ઘરે આવવું છે, પણ મારી ઈચ્છા નથી હવે નહીં આવવાનું એમ, મેં તો હરિધામ જ નીકળી જવાનું એમ.
ત્યારે પેલો અશોકભાઈ એવું નિષ્ઠાવાળો એમ, એટલે કીધું, તું મનના રાજા છે ને તારો કોઈ ધણી નહીં મળે, તું ધારે તે કરી શકે એમ, એવું કીધું પેલા એ. એટલે સ્વામીજી કે ગાડી જવા દો હરિધામ, એટલે સ્વામી ગાડી હાંકી દીધી. પેલાને રંચ મારતો બી એ નહીં. સ્વામીજી આવ્યા, આપણે કીધું ને કે રસોઈ બનાવો, એટલે આપણે બનાવી કાઢી. પછી જમે નહીં જમે તો બી કઈ નહીં, પણ એ રાજીપો હાણમાં છે એમ. આપણે જબરદસ્તી બોલાવીએ કે આવો મારા ઘરે આવો, આટલી રસોઈ બનાવી છે, આવો જ જમાવો જ, તો એ મોટા પુરુષ નારાજ થઈ જાય. પણ એને અનુવૃત્તિ હોય છે, એને કીધું કે મારે નથી આવવું, તો એ એક જ સેકન્ડમાં કીધું, તારો કોઈ ધણી નહીં મળે, તું ધારે તે કરી શકે, તારી ઈચ્છા એમ. બહુ અઘરી વાત છે આવું, બહુ ઓછી વાત છે એમ. પછી છે ને થોડીક ગાડી ગઈ, ખાલી 2 મિનિટ અહીંથી એમ થોડીક ગઈ ને સ્વામીજીને આંખમાં આંસુ આવી ગયા. સ્વામીના આંખમાં દર દર આંસુ પડી ગયા એમ. એટલે પ્રાણેશભાઈ ગાડી ચલાવતા હતા, એટલે આંસુ પડ્યા એમ. એટલે સ્વામીજી એવું કીધું કે એવા ભક્ત છે એમ કે જેનું મન મેં મરડું, મન મરડું ને તો બી એને જરા બી એમ એ નહીં લાગે એમ, દુઃખ નહીં લાગે. એટલે સ્વામીજી આંસુ પડ્યા એમ. વિચાર કરો, આપણું કોઈક મન તોડે તો આપણને કેવું થાય એમ. આપણે કંઈક સેવા આપલી હોય કે તે નહીં પહોંચ્યું હોય તો આપણે કેવા ઊંચા નીચા થઈ જાય એમ. પણ એ તો કેટલું મોટું એમ. એટલે સ્વામી કે આજે એવા ભક્તો છે કે જેનું મેં મન મરડું એમ, એની ઈચ્છા નહીં તેવું મેં કરું, તે છતાં બી રાજી રહી એ માંગે. તો આપણે પ્રભુ સ્વામી પાસે જે સ્વામીજી મળ્યા છે, પ્રભુ સ્વામી એક જ વાત કરી છે કે પ્રભુ સ્વામીને આપણે રાજી કરવા હોય તો આપણું મન મરડે ને ત્યારે આપણે ખુલ્લા થઈ જવું, ત્યારે પકડ ન રાખવી. તો મને કોઈ મારે ઘેરે કે દાખલા તરીકે એવું કે આજે પ્રભુ સ્વામી પધારવાના છે, સમય બમય આપી દીધો હોય, બધું થઈ ગયું હોય, ને પછી કે આજે નહીં આવવાનું, મારે યોગેશભાઈ ત્યાં જવાનું, તો મારે ઘરે નહીં આવવાનું હોય, ને મેં રાજી રેમ, જે આવવાના એ જ ભાવથી મેં રાજી રેમ, ને મેં યોગેશભાઈ ત્યાં આવી જામ, એ મારી સેવા કહેવાય. કે ખરેખર એવા બસ એક તું રાજી થા એવા ભાવમાં અમે સૌ ભક્તો જઈ શકીએ ને આપણે રાજી કરી શકીએ, એક પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજની.